તો આ મામલે અમારી સાથે ગાંધીનગરથી અમારા સંવાદદાતા જતીન રાવલ જોડાઈ ચૂક્યા છે. જે જતીન, જે પ્રકારે કંગના રનૌતનું નામ મંડીના ઉમેદવાર તરીકે ભાજપે જાહેર કર્યું અને ત્યાર પછી જે પ્રકારે સુપ્રિયા શ્રીનેત કોંગ્રેસના મહિલા નેતા અને પ્રવક્તા છે, તેમણે વિવાદિત ટિપ્પણી કરી અને સાથે સાથે ગુજરાત કોંગ્રેસમાં કિસાન સેલના નેતા એવા એચએસ આહિરે પણ તેમના માટે વાંધાજનક ટિપ્પણી લખી હતી, તે મામલે ગુજરાત કોંગ્રેસના નેતાઓનું શું કહેવું છે?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દો કે જે રીતે આ જે એક્સના માધ્યમથી જે પોસ્ટ જે કરવામાં આવી હતી, ક્યાંક ને ક્યાંક તેમના દ્વારા એચએસઆઈના દ્વારા જણાવવામાં આવ્યું કે તેમનું જે નિવેદન આવ્યું છે બહાર કે તેઓ મહિલાઓનું ખૂબ જ આદર અને સન્માન કરે છે, તે આ પ્રકારના વાક્યો જે છે તે ન લખી શકે અને તેમનું એકાઉન્ટ ક્યાંક ને ક્યાંક કોઈ હિસાબે હેક થયું હોય તેવું લાગી રહ્યું છે. અને જેના તેમને એ પણ જણાવ્યું કે આની પર કમ્પ્લેન પણ કરેલી છે અને જે પણ આની અંદર જે ગુનેગારો જે સામેલ હોય કે જેને હેક કર્યું હોય એની તપાસ પૂરતી કરવામાં આવે અને જે પણ આરોપી હોય તેને પૂરતી સજા કરવામાં આવે. જોકે શક્તિસિંહ ગોહિલ જે છે તેમને આ મુદ્દે વાત કરવાનું ટાળ્યું હતું જ્યારે ફોન કરવામાં આવ્યો, પરંતુ ચોક્કસથી તેમનું નિવેદન પણ આ જ હશે.
હમ
કદાચ થોડી સમયમાં કદાચ મનીષ દોશી એક બાઇટ આપવાના છે, કદાચ તેમાં પણ આ જ વસ્તુ જણાવવામાં આવી શકે કે જે આ જે એક્સનું જે એચએસઆઈ નું જે ટ્વિટર જે હેન્ડલ છે તે ક્યાંક ને ક્યાંક હેક થયેલું છે અને એક્સનું હેન્ડલ હેક થવાના કારણે કદાચ બીજા કોઈએ પોસ્ટ કરી હોય એવું આની અંદર ક્યાંક ને ક્યાંક.
હમ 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 પણ જતીન, એવું નથી લાગતું, જતીન એવું નથી લાગતું કે આ પ્રકારની વિપક્ષી ઉમેદવાર, મહિલા ઉમેદવાર, જતીન મારો અવાજ આવે છે? જતીન, એવું નથી લાગતું કે આ પ્રકારે મહિલા ઉમેદવાર અને મહિલા માટે આપત્તિજનક ટિપ્પણી કરી દેવી, સોશિયલ મીડિયામાં કરી દેવી અને પછી વિવાદ ઊભો થતા પોતાનો બચાવ કરવા માટે આ મારું એકાઉન્ટ હેક થયું છે એવા વાંધા વચકા કાઢવા, આ એ તો એક રાજકારણમાં એક પ્રકારની પદ્ધતિ બની ગઈ છે, એક પ્રકારનો આ લોકોનો સિરસ્તો બની ગયો છે અને એને કારણે જ આ પ્રકારના વિવાદિત ટિપ્પણી કરી વિરોધ થાય, વિવાદ ઊભો થઈ જાય એટલે પછી પોતાના બચાવ માટે આ પ્રકારનું નિવેદન કરી દે, એ કેટલું યોગ્ય છે?
જો ચોક્કસથી આ સોશિયલ મીડિયા જ્યારથી આવ્યું છે ત્યારથી આ પ્રકારના ઘણા બધા બનાવો જે છે, આ એવું નથી કે આ પહેલી વખત આવું બન્યું છે, આવું ઘણી બધી વખત બનેલું હોય છે કે આ રીતે જો કોઈ પણ પોસ્ટ કરવામાં કોઈ પણ સોશિયલ મીડિયા હોય ને, ન ફક્ત એક્સનું માધ્યમ હોય, એક્સ હોય કે પહેલા જેનું નામ ટ્વિટર હતું તે હોય કે પછી ફેસબુક હોય, ઇન્સ્ટાગ્રામ હોય, વોટ્સઅપ હોય, ગમે તે જગ્યા ઉપર ક્યાંક ને ક્યાંક પહેલા પોસ્ટ કરી દેવામાં આવે અને પછી ત્યારબાદ જ્યાં એમાં જો કોઈ વાધાજનક જ હોય અને તેના ઉપર જ્યારે બબાલ થાય ત્યારે આસાનીથી કહી શકાય કે મારું અકાઉન્ટ જે છે તે હેક થયેલું છે અને એ હેક થવા પાછળના ઘણા બધા કારણો જે છે તે જવાબદાર હોય છે.
હમ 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 હમ
એકદમ હેક નથી થતું હતું અને અત્યારે લગભગ આ જે મોટી હસ્તીઓ હોય છે તેમની પાસે આઈફોન હોય છે, આઈફોન જલ્દી હેક થવો મુશ્કેલ હોય છે અને એવામાં ક્યાંક ને ક્યાંક જો આ પ્રકારના નિવેદનો, જો કે સોશિયલ મીડિયા છે એટલે કે કંઈ પણ થઈ શકે અને પૂર્ણતઃ સંભવતા રહેલી છે કે એકાઉન્ટ જે છે તે હેક થઈ શકે અને એ જ સંભવતા જે શક્યતા જે છે તેનો ફાયદો ઉઠાવીને આ પ્રકારના નિવેદનો જે હોય છે તે સોશિયલ મીડિયામાં વારંવાર.
હમ હમ પણ જતીન, જો સાયબર આઈટીના એક્સપર્ટ કે સાયબર સેલ, જતીન, સાયબર સેલ કે આઈટીના એક્સપર્ટ્સ આ મામલામાં જો તપાસ કરે અને આઈપી એડ્રેસના આધારે ખબર પડી જાય, સપોઝ સુપ્રિયા શ્રીનેત અને એચએસ આહિર જે આઈપી એડ્રેસથી હંમેશા પોસ્ટ કરતા હોય એ જ આઈપી એડ્રેસ જો એમાં આવે તો પછી એ લોકોએ જે ટિપ્પણી કરી છે, એ લોકોએ જ આ પોસ્ટ નાખી છે એવું સાબિત થઈ જાય, કારણ કે આઈપી એડ્રેસ તો સેમ જ રહેવાનું છે એ લોકો પોસ્ટ કરતા હોય ત્યારે. હેકર્સ દ્વારા હેક કરવામાં આવ્યું હોય તો પણ આઈપી એડ્રેસ તો એ લોકોના મોબાઈલમાં એ લોકોના જે આઈડી હશે, એ લોકોનું જે એકાઉન્ટ હશે એમાં આઈપી એડ્રેસ તો આવવાનું જ છે. આઈપી એડ્રેસના પણ આધારે ખબર પડી જાય, કારણ કે જે પ્રકારનું અત્યારે ટેકનોલોજી આવી છે તેમાં ચોક્કસપણે આ મામલે ખબર પડશે. તો શું સાયબર સેલ કે IT company, આઈટીના એક્સપર્ટ્સ આ મામલે કોઈ નિવેદન કરી શકે છે ખરા આગામી સમયમાં?
ચોક્કસથી આ મામલે તપાસ ચોક્કસથી સાયબર ક્રાઇમ દ્વારા જે છે તે આની તપાસ જે છે ચોક્કસથી કરવામાં આવશે અને તપાસ કર્યા બાદ ચોક્કસથી ખબર પડી જશે કે એકાઉન્ટ હેક થયેલું હતું કે નહોતું થયેલું.
હમ
અને આ પોસ્ટ જ્યારે કરવામાં આવી, જો એકાઉન્ટ હેક થયેલું હતું તો જ્યારે પોસ્ટ કરવામાં આવી એ વખતે એકાઉન્ટ હેક થયું હતું કે એના પહેલા થયું હતું કે એના પછી થયું હતું?
હમ
કેમ કે ઘણી વખત એવું પણ થતું હોય છે કે પહેલા પોસ્ટ કરી દેવામાં આવતી હોય છે, પછી કોઈ સાયબર જે હેકર હોય એને કહેવામાં આવતું હોય છે એકાઉન્ટ હેક કરવા માટેનું.
હમ
અને ત્યારબાદ ઘણા કિસ્સામાં એવું થયેલું પણ છે કે પહેલા પોસ્ટ થઈ ગયું હોય અને પછી એકાઉન્ટ હેક થયું હોય.
હમ હમ
એટલે કે પહેલા આ ચેક કરવામાં આવશે અને જો એ જોવામાં આવશે કે એકાઉન્ટ પહેલા હેક થયું છે કે પછી થયું છે, પોસ્ટ જ્યારે કરવામાં આવી એના પહેલા કે પછી, અને ત્યારબાદ ખબર પડી શકે કે પોસ્ટ જે છે તે એમને જાતે કરેલી છે કે હેકરે કરેલી છે.
હમ હમ હમ
કેમ કે હેકરનો જો હેતુ હોય છે તે ક્યાંક ને ક્યાંક ડેટા કલેક્ટ કરવાનો હોય છે. ડેટા લગભગ બને ત્યાં સુધી આ પ્રકારના નિવેદનોથી હેકર જે હોય છે તે દૂર રહેતો હોય છે.
હમ હમ
હેકરનો માધ્યમ એટલો હોય છે કે કોઈ પણ રીતે કરી અને તે પૈસા જે છે તે પૈસા કઈ રીતે પડાવી શકાય.
હમ
હેકર ઘણીવાર એવા હેક કરી મોબાઈલ અને ઘણી વખત એવા મેસેજ લોકોને કરતા હોય છે કે આ નંબર છે, આ નંબર ઉપર આપ ગૂગલ પે થી પૈસા ટ્રાન્સફર કરો.
હમ હમ
પરંતુ આવા બધા નિવેદનો હેકર કરવાથી ક્યાંક ને ક્યાંક દૂર રહેતા હોય છે.
હમ
એટલે આની અંદર ક્યાંક હેકર હોય એવું અત્યારની આ જે પરિસ્થિતિ છે તે જોતા લાગતું નથી કે હેકરે આ પોસ્ટ કરી હોય.
હમ હમ બરાબર. ચોક્કસ જતીન, સવાલ એ પણ થાય છે કે રાજકીય પક્ષો આ પ્રકારના વિવાદો છેડી દે છે. ભૂતકાળમાં પણ આપણે જોયું છે કે ભાજપના એક મહિલા પ્રવક્તા નેતાએ વિવાદિત ટિપ્પણી કરી હતી, ઓન સ્ક્રીન કેમેરા સામે અને તેમને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા, તાત્કાલિક અસરથી પગલાં લઈ લીધા, કારણ કે એને કારણે જે કોમી એખલાસનું વાતાવરણ છે, એકતા જે છે દેશમાં, એ એકતા, કોમી એકતાને ક્યાંક ને ક્યાંક હાનિ પહોંચે એવું લાગ્યું, એટલે એમને સસ્પેન્ડ કરી દીધા. કોંગ્રેસમાં ક્યારે આવું જોવા મળ્યું નથી. કોંગ્રેસનું કલ્ચર જે છે કે ગમે તેવું બેફામ નિવેદન કરવા, વિવાદાસ્પદ, વાંધાજનક, અપમાનજનક ટિપ્પણીઓ કરવી અને પછી કોઈ જાતના પગલાં કોંગ્રેસ નેતૃત્વ દ્વારા લેવામાં નથી આવતા. ત્યારે આ પ્રકારની જે અપમાનજનક ટિપ્પણી મહિલા માટે કરી છે, જ્યારે તેમના પક્ષમાં સોનિયા ગાંધી વરિષ્ઠ મહિલા નેતા છે, ભૂતપૂર્વ પ્રમુખ પણ રહી ચૂક્યા છે અને તેમનું માન પણ છે કોંગ્રેસમાં, મહિલા અગ્રણી મહિલા નેતા અને જે સોનિયા ગાંધીનો દબદબો છે કોંગ્રેસમાં, તેમ છતાં પણ એમના પક્ષના નેતાઓ દ્વારા મહિલાને માટે અપમાનજનક ટિપ્પણી કરવામાં આવે છે. તો એક મહિલા નેતા તરીકે, એક મહિલા ભૂતપૂર્વ પ્રમુખ તરીકે કોંગ્રેસના સોનિયા ગાંધી કે પ્રિયંકા ગાંધી આ મામલે કેમ કોઈ પ્રકારના પગલાં લેવા માટે કોંગ્રેસ હાઈકમાન્ડને કહેવામાં નથી આવતું?
જો ચોક્કસથી આ ઘટના હજુ તાજેતરની છે, એટલે કે બની શકે કે આના ઉપર કદાચ સોનિયા ગાંધી કે બીજા કોઈ કોંગ્રેસના મહિલા આગેવાન દ્વારા આ મુદ્દા ઉપર ક્યાંક ને ક્યાંક નિવેદન કરવામાં આવે, પરંતુ અગાઉ આવી ઘટના અગાઉ પણ બનેલી છે અને અગાઉ જોવામાં નથી આવ્યું કે કોઈ પ્રકારના પગલા જે છે તે કોંગ્રેસ કેન્દ્ર તરફથી ભરવામાં આવ્યા હોય.
હમ
અને આ વખતે હવે જોવાની વાત એ છે કે લોકસભા 2024ની ચૂંટણી છે, હવે આની અંદર ક્યાંક ને ક્યાંક જો કોંગ્રેસના કેન્દ્ર દ્વારા જો પગલા ભરવામાં ન આવે તો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના નેતૃત્વ ઉપર ક્યાંક ને ક્યાંક જે છે તે સવાલ ઉભો થઈ શકે છે.
હમ
અને એટલા માટે થઈ અને કદાચ બની શકે કે આ વખતે કદાચ સોનિયા ગાંધી દ્વારા કોઈ પ્રેસ કોન્ફરન્સ કરી અને કોઈ જે તેમને પગલા તેમના દ્વારા જે ભરવામાં આવ્યા હોય તેની માહિતી જે છે તે આપવામાં આવી શકે.
હમ હમ હમ
કેમ કે લોકસભા 2024નું ઇલેક્શન જયારે ચાલી રહ્યું છે તેમાં કોંગ્રેસની છબી ન ખરડાય, કેમ કે મહિલાઓની વિરુદ્ધમાં આ એક પોસ્ટ કહી શકાય અને અભદ્ર એક પોસ્ટ હતી, ત્યારે ચોક્કસથી આનો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસે નેતૃત્વએ જે છે તે ખુલાસો આપવો જોઈએ.
હમ હમ હમ
એવું મારું માનવું છે કે કોંગ્રેસે આનો ખુલાસો આપવો જોઈએ તો ક્યાંક ને ક્યાંક લોકો કોંગ્રેસની તરફ જે લોકો હાલ હજુ પણ જે લોકો કોંગ્રેસ સાથે જોડાયેલા છે તે લોકો જોડાયેલા રહે.
હમ હમ
અને કેમ કે જો મહિલાઓ જેટલી પણ કોંગ્રેસની સાથે અત્યારે જોડાયેલી છે, આ પોસ્ટને જોતા તમામની એવી ક્યાંક ને ક્યાંક ભાવના હશે કે કોંગ્રેસના નેતૃત્વ તરફથી આ પ્રકારનું જે નિવેદન આવ્યું છે તેમાં જે આરોપી જે લોકો છે તેમની સામે જે છે તે પગલા ભરવામાં આવે.
હમ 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 ચોક્કસ. હવે રાષ્ટ્રીય મહિલા આયોગ પણ આની અંદર સામેલ થયું છે. મહિલાની ઉપર વિવાદાસ્પદ, અપમાનજનક, વાંધાજનક, અભદ્ર ટિપ્પણીનો મામલો છે. રાષ્ટ્રીય મહિલા પંચે પણ આની ગંભીરતાથી નોંધ લીધી છે. ચૂંટણી પંચને ફરિયાદ કરી છે. સુપ્રિયા શ્રીનેત અને એચએસ આહિરે જે પ્રકારની ટિપ્પણી કરી છે એ મામલે કડક કાર્યવાહી કરવાની માંગણી કરી છે. તો શું લાગે છે કે ચૂંટણી પંચ આગામી સમયમાં આ બંને નેતાઓ સામે પગલાં ભરશે?